નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકને VHP દ્વારા વિદ્યાર્થીના પરિવારજનોને ન્યાય મળે તેની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામના એક વિદ્યાર્થી પ્રીત ચૌધરીનો બાવીસ દિવસ પૂર્વે જિલ્લા સેવા સદન સામે આવેલ તત્વ આર્કેડના બેઝમેન્ટમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પ્રીત ચૌધરીની હત્યા કરાઈ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીના પરિવારજનોને યોગ્ય ન્યાય અને ઘટનાની સ્પષ્ટ તપાસ થાય તે માટે અરવલ્લી જિલ્લાના સામાજિક સમરસતા મંચ, વિશ્વ હિન્દુ પરિષદ, જ્ઞાતિબંધુઓ સહિતના આગેવાનોએ ન્યાયની માંગ કરી છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને પોલીસ અધિક્ષકા શેફાલી બારવાલને સામાજિક સમરસતા મંચ, વિશ્વ હિન્દુ પરિષદ, જ્ઞાતિબંધુઓ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અ, સામાજિક સમરસતા સંયોજક અરવલ્લી. અ, આ ચાર સાતના રોજ અ, તત્વ આર્કેડમાંથી પ્રીત ચૌધરી નામના એક એન્જિનિયરિંગ વિદ્યાર્થીનું જે મોત નીપજ્યું અને એના અનુસંધાને એના પરિવારને સામાજિક સમરસતા મંચના કાર્યકર્તાઓ ઘરે દિલાસો અને સાંત્વના આપવા માટે ગયા ત્યારે જાણકારી મળી કે એના ફોટાઓ અને પ્રતિકૃતિઓ જોઈ એના ભાઈની હત્યા થઈ છે એ પ્રકારનું એના પરિવાર સાથે જાણવા મળ્યું. તો બધાએ નક્કી કર્યું કે ભાઈ, આપણે બધા અ, સમજા સમાજના કાર્યકર્તા અને જ્ઞાતિ બાંધુજનો ભેગા થઈ અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને અને આ અ, કાર્યમાં આ તપાસ જે થવી જોઈએ એમાં વિલંબ કેમ આવી રહ્યો છે એના અનુસંધાને કલેક્ટર સાહેબને આજે બધા જ કાર્યકર્તા બંધુઓ ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે આ માનનીય પોલીસ અધિક્ષકશ્રીને પણ આની જાણકારી માટે અને એક બીજું કા- આપણે પરિપત્ર આપી દેવામાં આવ્યો છે. અ, સમગ્ર હિન્દુ સમાજે એવું પણ વિચાર કર્યો છે કે ભાઈ, માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રીશ્રીને પણ આની જાણકારી આપણે આપવી જોઈએ. એટલે સામાજિક સમરસતા મંચના કાર્યકર્તાઓ એવી અપેક્ષા રાખે છે કે પ્રીત ચૌધરીના પરિવારને યોગ્ય ન્યાય અને સ્પષ્ટ એની જાંચ થાય એવી અપેક્ષા છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.